નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના કપાસના તાજા બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આગળ વાત કરીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો, સાથે જ બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેને લગતા તમામ સમાચાર મળતા રહે. આજના કપાસના બજાર ભાવની વાત કરીએ તો ધંધુકા એક હજાર એંસીથી ચૌદસો બોતેર, પાટડી બારસો વીસથી બારસો પચાસ, જેતપુર એક હજાર અગિયારથી ચૌદસો ચોપન, જોટાણા તેરસો એકાવનથી ચૌદસો, મોરબી બારસોથી પંદરસો ચોવીસ, ભિલોડા બારસોથી ચૌદસો, લીલિયા મોટા સાતસોથી પંદરસો એકવીસ, રાજકોટ તેરસો પંચાવનથી પંદરસો પંદર, જામજોધપુર એક હજાર પચાસથી પંદરસો, બાબરા નવસો દસથી પંદરસો ત્રીસ, અમરેલી આઠસો તેરથી પંદરસો બોતેર, સાવરકુંડલા બારસોથી પંદરસો ત્રીસ, ઉપલેટા અગિયારસો પચાસથી પંદરસો, બહુચરાજી બારસો પચાસથી ચૌદસો એકાવન, ધાંગધ્રા નવસોથી ચૌદસો ત્રાણું, સિદ્ધપુર બારસો પંચાવનથી ચૌદસો ત્રાણું, કુકરવાડા અગિયારસો નેવુંથી ચૌદસો સિત્તેર, હળવદ બારસોથી પંદરસો બત્રીસ, ચાણસ્મા બારસો અગિયારથી ચૌદસો નેવ્યાસી, વડાલી તેરસોથી ચૌદસો એંસી, ભેસાણા એક હજાર એકથી પંદરસો એકસઠ, હિંમતનગર તેરસો ચાલીસથી ચૌદસો પિસ્તાલીસ, આંબલીયાસણ તેરસો એકસઠથી ચૌદસો એકાવન, વિરમગામ અગિયારસો એંસીથી ચૌદસો સાઠ, લાખણી બારસોથી ચૌદસો અગિયાર, તળાજા નવસો પચાસથી પંદરસો નવ, હારીજ બારસો સાઠથી ચૌદસો સાઠ, પાલીતાણા એક હજાર પચાસથી ચૌદસો એંસી, જસદણ અગિયારસોથી ચૌદસો પંચાણું, કડી બારસો ચોસઠથી ચૌદસો એંસી, બોટાદ અગિયારસો ત્રીસથી પંદરસો એકતાલીસ, મહુવા પાંચસો એકાણુંથી ચૌદસો ત્યાસી, કોડીનાર નવસો પચાસથી ચૌદસો એંસી, થરા તેરસો એંસીથી ચૌદસો પચીસ, શિહોરી ચૌદસો એકાવનથી તેરસો સિત્તેર, જામનગર અગિયારસો સાઠથી પંદરસો દસ, વાંકાનેર એક હજારથી પંદરસો, દિયોદર તેરસો બોતેરથી તેરસો પંચોતેર, તલોદ તેરસો સિત્યોતેરથી ચૌદસો વીસ, વિસનગર તેરસો એકતાલીસથી ચૌદસો એક્યાસી, પાટણ તેરસોથી પંદરસો, ધારી આઠસો એકાણુંથી પંદરસો ચાલીસ, ખેડબ્રહ્મા તેરસો ત્રીસથી ચૌદસો, વિજાપુર અગિયારસોથી ચૌદસો બાણું, ગોઝારિયા બારસો પચાસથી ચૌદસો સિત્તેર, માણસા અગિયારસો છ્યાસી થી ચૌદસો ઇઠોતેર, ઇકબાલગઢ તેરસો પચાસથી તેરસો એંસી.